પ્રશ્ન એક, અખિલ બ્રહ્માંડમાં પદના કવિ કોણ છે? A Narsinh Mehta, B Dhana Bhagat, C Dayaram, D Mirabai. સાચો જવાબ છે એ નરસિંહ મહેતા. પ્રશ્ન બે, નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું છે? A Junagadh, B Bhavnagar, C Talaja, D Amreli. સાચો જવાબ છે સી તળાજા. પ્રશ્ન ત્રણ, નરસિંહ મહેતાનું લોકપ્રિય સાહિત્ય કયું છે? એ ભવાઈ, બી છપ્પા, સી ગરબી, ડી પદ. સાચો જવાબ છે ડી પદ. પ્રશ્ન ચાર, ઝૂલણા છંદમાં કેટલી માત્રા આવે છે? એ બત્રીસ, બી સડત્રીસ, સી પંદર, ડી અઠ્યાવીસ. સાચો જવાબ છે બી સડત્રીસ. પ્રશ્ન પાંચ, નીચેના પૈકી કયું નરસિંહ મહેતાનું પ્રભાતિયું નથી? એ ભોળી રે ભરવાડણ, બી જાગોને જશોદાના જાયા, સી અખિલ બ્રહ્માંડમાં, ડી જળકમળ છોડી જાને બાળા. સાચો જવાબ છે સી અખિલ બ્રહ્માંડમાં. પ્રશ્ન છ, જ્ઞાનીઓએ રચેલા જ્ઞાન ગ્રંથોને સમજવામાં જે ગેરસમજ કરી છે એને નરસિંહ મહેતા શેના તરીકે ઓળખાવે છે? એ ગરબડ, બી ભોજગઢ, સી વૈરાગ્ય, ડી ભ્રમણા. તો સાચો જવાબ છે એ ગરબડ. પ્રશ્ન સાત, નીચેના પૈકી નરસિંહ મહેતાની આત્મચરિત્રાત્મક કૃતિઓ કઈ છે? એ શામળશાનો વિવાહ, બી હાર, સી શ્રાદ્ધ, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન આઠ, જુજવે રૂપે શબ્દનો સમાનાર્થી શું થાય? એ સમસ્ત, બી જુદા જુદા સ્વરૂપે, સી ભગવાન, ડી જૂઝનાર.
સાચો જવાબ છે બી જુદા જુદા સ્વરૂપે. પ્રશ્ન નવ, પટંતર શબ્દનો સમાનાર્થી શું થાય? એ જ્ઞાનપટ, બી સમજણ, સી અંતરપટ, ડી સર્જન. સાચો જવાબ છે સી અંતરપટ. પ્રશ્ન દસ, ઈશ્વર દેવ બનીને ક્યાં વિરાજે છે? એ સમુદ્રમાં, બી વૃક્ષમાં, સી નદીઓમાં, ડી દેહમાં. સાચો જવાબ છે ડી દેહમાં. પ્રશ્ન અગિયાર, ભણે શબ્દનું શિષ્ટ રૂપ આપો. એ દેખાય, બી કહે, સી ભણવું, ડી લખવું. સાચો જવાબ છે બી કહે. પ્રશ્ન બાર, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ જુજવે રૂપે અનંત ભાસે પંક્તિમાં વિશેષણ કયું છે? એ અખિલ, બી જુજવે, સી એક, ડી એ અને સી બંને. તો સાચો જવાબ છે ડી એ અને સી બંને. પ્રશ્ન તેર, ખીજડીયે ટેકરે પાઠના સર્જક કોણ છે? A Chunilal Madiya, B Natwarlal Buch, C Jayant Kothari, D Kishor Makwana. સાચો જવાબ છે એ ચુનીલાલ મડિયા. પ્રશ્ન ચૌદ, ચુનીલાલ મડિયાનો જન્મ ક્યાં થયો હતો? એ હાલોલમાં, બી ચીખલીમાં, સી ધોરાજીમાં, ડી ધંધુકામાં. તો સાચો જવાબ છે સી ધોરાજીમાં. પ્રશ્ન પંદર, નીચે આપેલ પૈકી કઈ ચુનીલાલ મડિયાની નવલકથા નથી? એ શરણાઈના સૂર, બી વ્યાજનો વારસ, સી વેળા વેળાની છાંયડી, ડી સદરા જેસંગનો સાળો. સાચો જવાબ છે એ શરણાઈના સૂર.
પ્રશ્ન સોળ. નીચે આપેલ પૈકી કયો ચુનીલાલ મડિયાનો વાર્તા સંગ્રહ નથી? એ ઘૂંઘવતા પૂર, બી શરણાઈના સૂર, સી અંતરસ્ત્રોતો, ડી લીલુડી ધરતી ભાગ એક બે. તો સાચો જવાબ છે ડી લીલુડી ધરતી ભાગ એક બે. પ્રશ્ન સત્તર. ભોજાએ દર વર્ષની જેમ કઈ નદીમાં તરબૂચનો વાડો ઊભો કર્યો હતો? એ ભાદર નદીમાં, બી હિરણ નદીમાં, સી બનાસ નદીમાં, ડી મચ્છુ નદીમાં. સાચો જવાબ છે બી હિરણ નદીમાં. પ્રશ્ન અઢાર. એઠવાસ શબ્દનો સમાનાર્થી શબ્દ શું થાય છે? એ નદીના પ્રવાહની ઉપરની બાજુ, બી નદીની વચ્ચેનો ભાગ, સી પાણીની નીચેની બાજુના વહેણ તરફ, ડી નદીની રેતમાં વાડો. સાચો જવાબ છે સી પાણીની નીચેની બાજુના વહેણ તરફ. પ્રશ્ન ઓગણીસ. થેપાડું શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. એ જાડું ટૂંકું ધોતિયું, બી જાડું કપડું, સી સાદું ધોતિયું, ડી ખેસ. તો સાચો જવાબ છે એ જાડું ટૂંકું ધોતિયું. પ્રશ્ન વીસ. ભોજાએ રહેઠાણમાં શું બનાવ્યું હતું? એ નાનું ઝૂંપડું, બી માટીનું ઘર, સી કૂબો, ડી ભૂંગો. તો સાચો જવાબ છે સી કૂબો. પ્રશ્ન એકવીસ. ખીજડીયા ટેકરાના લોકો શું ઉપયોગ કરતા? એ વાડી બનાવવા, બી મૂર્ત બાળકોને દાટવા, સી ઘર બનાવવા, ડી મૂર્ત લોકોને દાટવા. તો એ સાચો જવાબ આવે બી મૂર્ત બાળકોને દાટવા. પ્રશ્ન બાવીસ. જીવનની કારમી ગરીબાઈ વચ્ચે ધબકતા પિતૃહૃદય ભોજાની કથા કઈ કૃતિમાં વર્ણવાઈ છે? એ જીવન અમૂલ્ય છે, બી ભવના અબોલા, સી ઉછીનું માગનારા, ડી ખીજડીયે ટેકરે. તો સાચો જવાબ આવે ડી ખીજડીયે ટેકરે. પ્રશ્ન ત્રેવીસ. ખીજડીયે ટેકરે કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. એ નવલિકા, બી વાર્તા સંગ્રહ, સી નવલકથા, ડી નાટક.
સાચો જવાબ છે એ નવલિકા. પ્રશ્ન ચોવીસ, એક ઘા અને બે કટકા કરવાનું સૂત્ર કોને આપ્યું હતું? એ માધિયાએ, બી પોસ્ટ માસ્તરે, સી ભોજાએ, ડી જીવલીએ. સાચો જવાબ છે સી ભોજાએ. પ્રશ્ન પચીસ, ટોયામણ શબ્દનો અર્થ શું થાય? એ લસરકો કરવો, બી છોડને પાણી સિંચવું તે, સી દિવાલને પાણી છાંટવું, ડી ખાતર પાડવું. સાચો જવાબ છે બી છોડને પાણી સિંચવું તે. પ્રશ્ન છવ્વીસ, ખત્રીસો શબ્દનો અર્થ શું થાય? એ ગણેશિયો, બી પાવરધો, સી શંકાશીલ, ડી મજબૂત બાંધાનો. સાચો જવાબ છે એ ગણેશિયો. પ્રશ્ન સત્યાવીસ, સિફતપૂર્વક શબ્દનો અર્થ શું થાય? એ ચાલાકીથી, બી હોશિયારીથી, સી એક પણ નહીં, ડી એ અને બી બંને. સાચો જવાબ છે ડી એ અને બી બંને. પ્રશ્ન અઠ્યાવીસ, ઇસ્કોતરો શબ્દનો અર્થ શું થાય? એ નવી લાકડાની પેટી, બી જૂની લાકડાની પેટી, સી લોખંડની પેટી, ડી પટારો. સાચો જવાબ છે બી જૂની લાકડાની પેટી. પ્રશ્ન ઓગણત્રીસ, નરસિંહ મહેતા કયા શતકમાં થઈ ગયા? એ તેરમું શતક, બી સોળમું શતક, સી ચૌદમું શતક, ડી પંદરમું શતક. સાચો જવાબ છે ડી પંદરમું શતક. પ્રશ્ન ત્રીસ, ચુનીલાલ કયા સામયિક સાથે જોડાયેલા હતા? એ જન્મસૃષ્ટિ, બી જન્મભૂમિ, સી શબ્દસૃષ્ટિ, ડી પરબ. સાચો જવાબ છે બી જન્મભૂમિ.